ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં જનજીવન થયું પ્રભાવિત. હિમવર્ષાના કારણે હવાઈ, રેલ અને રોડનો ટ્રાફિક જામ થઈ ગયો. આ સાથે વીજળી અને પાણી પુરવઠો પણ ખોરવાઈ જતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં ભારે બરફવર્ષા થઈ રહી છે અને તેના પરિણામે તંગમર્ગ પાસે સ્થિતિ સૌથી વધુ ખરાબ. વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે બંધ કરવાની ફરજ પડી અને હજુ આગામી ચોવીસ કલાક સુધી બરફવર્ષા થવાની વ્યક્ત કરાઈ છે આશંકા. રસ્તા ઉપર બરફની ચાદર પથરાઈ જતા Srinagar Jammu Kashmir national highway block કરી દેવામાં આવ્યો છે, જેના કારણે બે હજારથી વધુ વાહનો ફસાઈ ગયા છે. શ્રીનગર લેહ હાઈવે અને મુઘલ રોડ પણ બંધ થઈ ગયા છે. આમ જમ્મુ કાશ્મીરમાં બે નેશનલ હાઈવે અને અટલ ટનલ બંધ થઈ ગયા છે. બનિહાલ બારામુલ્લા સ્ટેશન પર ટ્રેન સેવાઓ રદ કરી દેવાઈ છે. કાશ્મીરમાં આ સિઝનમાં એટલો બરફ પડ્યો છે કે પર્વતોથી લઈને મેદાનો, પ્રદેશો બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયા છે. કુલગામ જિલ્લાના કેટલાક ગામોમાં ત્રણ ફૂટ જેટલા બરફના થર જામી ગયા હતા. એ જ રીતે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના પ્રવાસન સ્થળો પર પર્વતો પર છવાયેલા બરફનો નજારો જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા, પરંતુ હિમવર્ષાએ પ્રવાસીઓની મુશ્કેલી વધારી દીધી. હિમાચલ પ્રદેશમાં પોલીસે સોલંગ ઘાટીથી દસ હજાર જેટલા પ્રવાસીઓને બચાવ્યા હતા, જ્યાં શુક્રવારથી હિમવર્ષા થઈ રહી છે. અહીં પણ અનેક વાહનો રસ્તામાં ફસાઈ ગયા. ભારે હિમવર્ષાના કારણે સોલંગ ઘાટીનો વિસ્તાર પ્રવાસીઓ માટે બંધ કરી દેવાયો છે. ઉત્તરાખંડમાં ઓલી, હર્ષિલ, હેમકુંડ સાહિબ, ચોપતા, પિથોરાગઢ સહિતના પર્વતીય વિસ્તારો પર બરફ છવાઈ ગયો છે. સરકારે પણ પ્રવાસીઓ માટે એડવાઇઝરી જાહેર કરવી પડી. ઉત્તર ભારતની હિમવર્ષાએ જકડી લીધું ત્યારે રાજધાની દિલ્હીમાં વરસાદે રેકોર્ડ તોડ્યો. શનિવારે દિલ્હીમાં એકતાળીસ પોઈન્ટ બે મિલીમીટર વરસાદ ખાબક્યો, જે છેલ્લા એકસો એક વર્ષમાં ડિસેમ્બરના એક દિવસમાં પડેલો સૌથી વધુ વરસાદ છે. અલગ અલગ જગ્યાએ વરસાદી માહોલ છવાયેલો છે. ક્યાંક બરફની ચાદરમાં લપેટાયું છે એરપોર્ટ, જેના પરિણામે હવાઈ સેવાને પણ અસર પહોંચી છે. તો હાઈવે પણ બંધ છે, કારણ કે રસ્તાઓ પર પણ બરફની ચાદર જે છવાયેલી છે તેના કારણે વાહન વ્યવહાર ત્યાંથી અશક્ય. બરફ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. બીજી તરફ પર્વતોથી માંડીને દરેક જગ્યાએ બરફ જ બરફ જોવા મળતા સહેલાણીઓમાં ખુશી જોવા મળી રહી છે. સહેલાણીઓ બરફ વર્ષાનો આનંદ માણી રહ્યા છે. તો ખાસ આ સમયે કાવાની મોજ લેતા પણ જોવા મળ્યા લોકો. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ બધી જ જગ્યાએ બરફનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દરેક જગ્યાએ સફેદ ચાદરથી ઢંકાઈ ચૂક્યા છે રસ્તાઓ. બધા જ ઘરો પર પણ સફેદ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. તો પ્રવાસીઓ જમ્મુ કાશ્મીરમાં આ રીતે બરફ વર્ષાનો લુત્ફ ઉઠાવતા, આનંદ ઉઠાવતા જોવા મળ્યા. હિમાચલ પ્રદેશમાં પણ ઝાડવાઓ પર પણ બરફના ટીપા જામી જતા ત્યાં ખૂબ જ રમણીય દ્રશ્ય જોવા મળી રહ્યું છે. હિમાચલ પ્રદેશમાં પણ અને ઉત્તરાખંડમાં પણ લોકો બરફ વર્ષાનો આનંદ માણતા નજરે પડ્યા.
कल से ही जैसे ही बर्फबारी शुरू हुई, हमने अपनी जो मैन एंड मशीनरी है वो डिप्लॉयड रखी हुई थी, वो ऑन ग्राउंड थी और हम लोग कल से ही स्नो क्लियरेंस ऑपरेशंस में लग गए थे। खासतौर पे जो हमारे स्मार्ट सिटी के नए प्रोजेक्ट्स हैं, जैसे घंटाघर है, जैसे रिवर फ्रंट है, रेजिडेंसी रोड है, इस पे कल शाम को ख़ासतौर पे इस लाइटिंग इफेक्ट की वजह से और जो ये नए हमारा मॉडर्न इंफ्रास्ट्रक्चर बना है प्लस स्नोफॉल, वो बहुत ही अच्छा नज़ारा था। लोगों ने एंजॉय किया, प्रशासन अपना काम कर रही है, स्नो क्लियरेंस की जा रही है, डीवाटरिंग की जा रही है और पूरी तरह से हम लोग रेडी हैं अगली स्नोफॉल के लिए भी। और जब भी आए खासतौर पर विंटर्स में तैयारी करके आए, जो टेम्परेचर है वो माइनस में भी जाता है, तो उस तरह की तैयारी करके आए बिल्कुल और एंजॉय करें।